કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે વાડીએ. જો 4 સવારી એક અંદામ 4 સવારે જવાનું છે અને મોડું થઈ ગયું છે. સારું હાલો, કામ કા વાડી બાજુ એટલે જઈ અને બપોર પાછું આવતું રહેવાનું છે. સારું હાલો, એટલે જઈ જ્યાં રાહુલ આવતો રહ્યા બાણા લઈને જો. હાલો હાલો, રડતી મૂકવી. મિત્રો, વાડી સાઈડ હાલતા થઈ ગયા હાલીને. જો રાહુલ એમ ગયો પંપ લેવા, જ્યાં પાટો છે. મિત્રો, આ ઠંડી જેવું છે. જો આપણે તો પડીકા લઈ લીધા છે, બપોર વહેલું આવતું રહ્યું ને એટલે. જો 4 સવારે જવાનું હોન્ડામાં. હાલો હાલો, હવે હાલે જવી. તો મિત્રો, તારે સાયા આવી ગયા છે ને, સાયા ચડી ગયા. જો એક ઠેલ લઈ લીધી છે. આમ જો ઝાકર કેટલો છે ખાલી, જો નકરું પાણી ભેરું છે. અને આવા મને વીણું બહુ બર પડે. આ કપાસ દી દીધા, ખૂટતું જ નથી વીણું, દાડી એને આવતા. જો જ્યાંથી નામ એટલું છે બાકી ખૂણામાં. હાલો હાલો, વીણો મોટું ગાયમ ગાના કાપડું જ નહીં થાય કોઈ. જીજી 5 વીઘાનું પડ્યું બીજું, એ તો આને જાજો છે. 5 વીઘાનું તરી 40 મણ કપા નીકળશે. હાલો હાલો, વીણો મંડું. તો અત્યારે 10 વાગી ગયા, નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો. જો ચા આવી ગયો ને પડીકા ને લુડસ ને ચા. અને મેં કેટલો વીણો કહું, જો એક ઠેલી આ વીણો એટલો આ, અને સામે કઈ પોટકી પડી છે, એટલો વીણો. હાલો બપોર દેખાડવા કેટલો વીણો હું કાંટામાં દેખાડી. ચાલ નાસ્તો કરી લો મસ્ત મજાનો. અત્યારે 1 વાગી ગયો ને કપા જોખવી જો 31 કિલો આયા 30.
30.
હાલો 30 કિલો થયો મારો આજનો. આ તો મેં કઈ કર્યું જ ના, 10 વાગ્યાનો ખલ લેવા વયો ગયો તો. હાલો હાલો, હું બધો શેખ નાખ્યો કપા. જો ઢગલા ઢગલા કરી નાખ્યા 2 દિના. તો એક ફેરો ઘરે લઈ ગયા ટ્રેક્ટરમાં, કાલે સાંજે આવ્યું હતો ને તે. હાલો હાલો, શેખ નાખી. ઘરે આવી ગયા ને, ઘરે આવીને મસ્ત મજા જમી લીધું છે જો. અને મિત્રો વાત છે ને, ઝાકર છે ને, ઝાકર પણ હાલે આ બેક્ટેરિયા ને પૈસા સીધા જ રે, આમ વળતા જ નહીં આમ. હાલો હાલો, હવે વિડીયો એડિટ કરો, વિડીયો એડિટ કરી નાખો. અને રાહુલ એને ફિકર નાખ્યો હોય ને ફોનમાં, એ ફોન લેવા જાય. હવે હું વિડીયો એડિટ કરી નાખું. મિત્રો, વાડી સાઈડ હાલતા થઈ ગયા. જો અમે 4 જણા જાય, સાક્ષી અપાન હું. હાલો હાલો, પાછા ગા જતા ને ખડ લેવા જવાનું, ખડ લઈને આવી પાછા. તમને તો અત્યારે વાડી આવી ગયા છે ને, જો ખડ બળ લઈ લીધું છે, એક ગાણી ખડ લીધું છે. અને સાક્ષી જો ન ઠોક વીહની. અને જો મારા પપ્પાને ગાયું દોવે છે, ગા દોવે છે, અને વાહણી ખાણ ખાવા માંડી. હાલો હાલો, ગા દોઈ લઈ અને પછી રમેશ દૂધ લઈને આવે, પછી આ સાક્ષીને લઈ જાય ને પછી જવાનું ઘર સાઈડ. હાલો હાલો, ગા દોઈ લઈને આ નીણ કરી નાખી દો. ખોખા તો અમરીને મૂકી જો આવડી ગાંઠ લઈ લીધી આવીને, 3 જણા આવ્યા હતા ગાંઠ લેવા હાટું થઈને. હાલો હાલો, ઘર સાઈડ હાલા જઈ ગા દોઈને. આ દોઈ લીધી ને હવે જવાનું હોય ઘર સાઈડ. જો સાક્ષી બેસી છે અને બધાને ટીંગાને જો પેકિંગ મૂકવાનું કામ હાલે છે. જો છે આપણી પાસે છે, મેં ઘર વાંચી દીધું. હાલો હાલો, ઘર સાઈડ હાલતા થઈ અને જો નીણે નાખી દીધી ઢોરા બધાને. આ ત્યાં નીણું કરી આખો દીની. જો આ ધોરી ખાય.
હારું હાલો.
હા, તારે હાલીને જવું કે બે રહેવું?
હા, જાય ઘર સાઈડ. હાલો ચાઈ.
હાલ તો ઉતારે.
હાલો, રડતી મૂકી દી. મિત્રો, આજે મોડું થઈ ગયું છે ને મોડું થયું, અંદર ઘરે આવી ગયા છે. કેમ મોડું થયું કહું? આમાં હે ને આજ પંચર પડી ગયું હતું. બે ત્રણ દિવસ, બે ત્રણ દિવસ પંચર હોય જ તે, એકાદમાં ને એકાદમ હોન્ડા વાંધો હોય જ તે, ગમે એ વાંધો હોય. જો બે દી થાય ને તો હોન્ડામાં વાંધો હોય જ તે. એ 15 મહિના થયા હોન્ડાને. સારું હાલો, મોડું થઈ ગયું, નાયું નથી, હાથ પગ ધોયા છે અને જમવું છે. પેલા જમી લો ને પછી નવું. હાલો હાલો, જમીને મળું. તો આ મસ્ત મજાનું વારું કરી લીધું છે અને હવે નાવા જવું છે. હાલો હાલો, હું નહીં લેવું અને મળીએ બીજા બ્લોકમાં. આ વિડીયોને એન્ડ કરવી અને મને ખબર છે બે દી વિડીયો ના સારા આવતા, કામે દેવું છે. તો સારું હાલો, કાલ વિડીયો સારો આવે તો જોઈ લેજો કે બે દી વિડીયો હજી નહીં સારા, કપા વીણવાનો. સારું હાલો, તો મળીએ બીજા બ્લોકમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.